25 તારીખ 26 ફેબ્રુઆરીના રોજ યોજાનાર છે, ત્યારે આ શિવરાત્રિના મેળા માટે JUNAGADH પોલીસ દ્વારા એક વિશાળ પોલીસ બંદોબસ્તનું આયોજન કરવામાં આવેલું છે. બંદોબસ્તની વાત કરીએ તો સમગ્ર બંદોબસ્તની અંદર 12 ડીવાયએસપી, 22 પીઆઈ, 123 પીએસઆઈ, 1029 પોલીસ, ટીઆરબીના 130 જવાન, એસઆરપીની 2 કંપનીઓ, હોમગાર્ડના 529 જવાનો, જીઆરડીના 626 અને બીડીડીએસની 3 ટીમો સમગ્ર બંદોબસ્તનું તારીખ 21થી લઈ અને 26 સુધી ડિપ્લોયમેન્ટ અમારું રહેશે. સમગ્ર બંદોબસ્તને 5 ઝોનની અંદર વિભાજન કરવામાં આવેલું છે. ખાસ કરીને આ વર્ષે જે નવા ઇનિશિયેટિવની વાત કરીએ તો JUNAGADH પોલીસ દ્વારા નાગરિકોની અને શ્રદ્ધાળુઓની સલામતી અને સુખાકારી માટે અમે 3 નવા ઇનિશિયેટિવ આ બંદોબસ્તની અંદર ઉમેરેલા છે. માનનીય આઈજીપી સાહેબે જેમ વાત કરી તો આ મેળાની અંદર આવતા લોકોના ઈ પાસ આપવા માટેની એક સુવિધા અમે આ વખતે સમાવેશ કરેલ છે. આ ઉપરાંત પોલીસને બંદોબસ્તની વહેંચણી કરવા માટેની એક ઈ બંદોબસ્ત એપ્લિકેશન ડેવલપ કરી છે અને બહારથી આવતા શ્રદ્ધાળુઓને પાર્કિંગ માટે ગાઈડન્સ મળી શકે એના માટે અમે એક એઆઈ બેઝ એક સોલ્યુશન ડેવલપ કરેલું છે. તો લોકોને પણ અમે અપીલ કરીએ છીએ કે અન્ય જિલ્લામાંથી જે લોકો આવે છે એ આ વધુમાં વધુ આ એપ્લિકેશનનો ઉપયોગ કરી અને પાર્કિંગ સ્પેસ મેળવવા માટેનો ઉપયોગ કરે. સાથે સાથે સ્ટેમ્પેડ ન થાય એના માટે પોલીસ દ્વારા સતત પબ્લિક એનાઉન્સ સિસ્ટમનો પણ ઉપયોગ કરવામાં આવે છે. કેટલાક રસ્તાઓ વન વે જાહેર કરવામાં આવશે, કેટલાક રસ્તાઓ છે એમાં નો એન્ટ્રી જાહેર કરવામાં આવનાર છે. તો લોકોને પણ અમે અપીલ કરીએ છીએ કે પોલીસ વિભાગ અને અન્ય વહીવટી તંત્ર દ્વારા જે સૂચનાઓ આપવામાં આવે એ સૂચનાઓનું પાલન કરી અને આપ એક સુખદાયક અનુભવ લઈ અને JUNAGADHના મેળામાંથી જાઓ એવી અમે સૌને અપીલ કરીએ છીએ.
સર, કુંભના મેળામાં જે ઘટના બની છે એ બાબતે સલામતીના અલગથી પગલાં લેવામાં આવ્યા?
સલામતી માટે અમે જે આપ વાત કરી એ જ કે સમગ્ર બંદોબસ્તને 5 ઝોનની અંદર વિભાગ કરી દેવામાં આવેલો છે. અલગ અલગ જગ્યાએ લોકો માટે પીએ સિસ્ટમની વ્યવસ્થા કરેલી છે, પોલીસની રાવટીઓની વ્યવસ્થા કરેલી છે. આ ઉપરાંત મિસિંગ અને ફાઉન્ડ એટલે કોઈ વ્યક્તિ કે બાળકો ખોવાઈ જાય તો એને શોધી અને પરત આપવા માટે પણ પોલીસ વિભાગ દ્વારા અલગ અલગ જગ્યાએ પોલીસની રાવટીઓ રાખવામાં આવેલી છે.
સર, સાધુ સમાજના
આ ઉપરાંત મહિલા સલામતી માટે ખાસ કરીને અમે આ વર્ષે સી ટીમ પણ ખાનગી કપડાની અંદર રાખવાના છીએ કે જેથી મહિલાઓની સેફટી અમે એન્શ્યોર કરી શકીએ.
સર, આજે કલેક્ટર સાહેબની મિટિંગમાં સાધુ સમાજે કીધું કે અમને પાસમાં ઓનલાઈન જે ઈ પાસની જે વાત છે તેમાં એ કઈ રીતે?
ઈ પાસ આપવાની સિસ્ટમ કાર્યરત થઈ ગઈ છે અને અત્યાર સુધીમાં અમે 413 જેટલા ઈ પાસ ઇસ્યુ પણ કરી દીધા છે અને જેમ જેમ ભવનાથ પોલીસ સ્ટેશનને અરજીઓ મળે છે એમ અમે એ પાસ ઇસ્યુ કરીએ છીએ.
આગામી મહાશિવરાત્રિ મેળો ભવનાથ ખાતે યોજાનાર છે. આપ સૌ જાણો છો, એમાં વિશાળ સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા આવતા હોય છે. ઘણા બધા અન્નક્ષેત્રો લાગતા હોય છે અને શ્રદ્ધાળુઓ ભવનાથ મહાદેવના દર્શન કરવા, ભજન અને ભોજનનો જે મેળો છે એ એન્જોય કરવા માટે આવતા હોય છે. આ તમામ યાત્રાળુઓ સારી રીતે અહીંયા આવી અને આ બધી સુવિધાનો ઉપયોગ કરી શકે એના માટે મહાનગરપાલિકા, જિલ્લા તંત્ર અને પોલીસ વિભાગ તરફથી દર વખત તૈયારીઓ કરવામાં આવતી હોય છે. એ જે તૈયારીઓ વિશે આપ સૌ જાણો છો કે પાર્કિંગની જગ્યાઓ ક્યાં છે, સાઇન બોર્ડ્સ ક્યાં લગાવવાના હોય છે, કયા પ્રકારની પોલીસના બંદોબસ્ત હોય છે. પણ આ વખતે ખાસ કરીને માનનીય ગુજરાત સરકાર, માનનીય મુખ્યમંત્રી શ્રી, અમારા ગૃહમંત્રી શ્રી અને અમારા ડીજીપી શ્રી સાહેબની જે લાગણી છે દર વખત કે વધુમાં વધુ ટેકનોલોજીનો ઉપયોગ થાય, જેથી કરીને આપણે સારી સુવિધાઓ પૂરી પાડી શકીએ, તો એ અનુસંધાને ત્રણ ઇનિશિયેટિવ JUNAGADH પોલીસ દ્વારા લેવામાં આવેલા છે. પ્રથમ જે ઇનિશિયેટિવ છે ઈ પાસ. આપ સૌ જાણો છો કે ઉતારાવાળા હોય છે, અન્નક્ષેત્રવાળા લોકો હોય છે, એમને માલ સામાન વગેરે લાવવા માટે વાહનો લાવવાની જરૂરિયાત પડતી હોય છે. તો એમના જે પાસ છે એ અમે હવે ઈ પાસ એપ્લિકેશન ઉપરથી એમને ઉપલબ્ધ થશે. એ જે છે ક્યુઆર કોડવાળા પાસ ઇલેક્ટ્રોનિક ફોર્મમાં ઉપલબ્ધ થશે અને એમાં ટેમ્પરિંગ થઈ શકશે નહીં, એટલે એ લોકોને તકો પણ બચી જશે અને અમારા જે કર્મચારીઓ છે એની ઓથેન્ટિસિટી પણ પ્રોપર રીતે ચેક કરી શકશે. બીજો જે ઇનિશિયેટિવ છે, એક ઈ બંદોબસ્ત કરીને એપ્લિકેશન ડેવલપ કરવામાં આવી છે. આમાં પોલીસ વિભાગના જે બંદોબસ્તમાં આવનાર તમામ અધિકારી અને કર્મચારીઓ, એમને તમામ પ્રકારનું જે માહિતી અહીંથી અમારે ઇન્સ્ટ્રક્શન્સ આપવાના છે, એ ઇન્સ્ટ્રક્શન એને અમે એપના માધ્યમથી જ આપી શકીશું. અગાઉ શું જે થતું હતું એની માહિતી આપને આપું તો 1000થી 1500 પોલીસવાળા અને 1000 જેટલા હોમગાર્ડ જીઆરડીના જવાનો, એ તમામને અમારે એકો એકને લાઉડ સ્પીકર ઉપર બધાને ભેગા કરીને અમારે એની નોકરી વહેંચણી કરવી પડતી હતી અને એમાં એક આખો દિવસ જતો હતો. જ્યારે આ એપના માધ્યમથી કોઈ પણ રીતનું આટલા બધા માણસોને ભેગા કરવાની કર્મચારીઓને જરૂર નથી પડવાની. એમને જેવું એ લોકો સ્કેન કરી લેશે, અલગ અલગ જગ્યાએ અમે ક્યુઆર કોડ રાખેલા છે એપના, એના આધારે જેવું એ એપ ડાઉનલોડ કરશે એમને પોતાની જે ફરજનું સ્થળ છે એનું ગૂગલ લોકેશન મળી જશે. એ ફરજના સ્થળ ઉપર એને શું કરવાનું છે એ તમામ ઇન્સ્ટ્રક્શન્સ પણ એને મળી જશે. એટલે ઘણા મોટા પ્રમાણમાં અમે માનવ બળનો બચાવ કરી શકીશું. વધુમાં એમની હાજરી પણ એ એપના માધ્યમથી જ લેવામાં આવશે. અગાઉ અમારે આખી 100 માણસોની પોલીસની ટીમો અલગ અલગ લગાવવી પડતી હતી એમની હાજરી લેવા માટે કે પોતાની ફરજ ઉપર હાજર છે કે કેમ. તો આ એપના માધ્યમથી હાજરી પણ રિયલ ટાઈમમાં મળી જશે. એટલે આ એપના માધ્યમથી અમારું જે સુપરવિઝન છે એ ખૂબ જ આસાન થઈ જવાનું છે. ત્રીજી જે એક ખૂબ જ સારી વ્યવસ્થા ઊભી કરી છે લોકો માટે, ખાસ કરીને બહારના જિલ્લાથી આવતા યાત્રાળુઓ માટે, કે પાર્કિંગની વ્યવસ્થા એમને ક્યાં છે એ ખબર પડે. એટલે આ બધા જ પાર્કિંગ અમારા સર્વરમાં મેપ કરવામાં આવ્યા છે. એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરી અને ચેટબોટ ડેવલપ કર્યું છે કે જેમાં એ લોકો એ એપ ક્યુઆર કોડ એમને મળે, ક્યુઆર કોડ પણ અમે વાયરલ કરવાના છીએ. એના માટે વધુમાં વધુ રીલ બનાવી અને સોશિયલ મીડિયાના માધ્યમથી તેમજ આપના માધ્યમથી એ એપ વધુમાં વધુ વાયરલ થાય તો એ લોકો જેવું એને ડાઉનલોડ કરશે તો વોટ્સએપમાં એમને હાઈ મેસેજ મળવાનો છે અને એમના જિલ્લાનું નામ સિલેક્ટ કરવાથી એને નજીકમાં નજીક પાર્કિંગ જોવા મળશે. આ પાર્કિંગ જો ફૂલ થઈ જશે તો એને નિયરેસ્ટ બીજું પાર્કિંગ કયું છે એમાં પણ માહિતી મળશે અને એ લોકેશન જે છે પાર્કિંગનું એની સાથે જ રહેશે, જેથી કરીને એને રિટ્રીવ કરવામાં પણ ઘણીવાર ભૂલી જાય વાહનો કઈ જગ્યાએ પાર્ક કર્યું, 3, 4, 5 દિવસનો મેળો છે, તો એમાં પણ એમને ખૂબ ફાયદો થવાનો છે. આજે છેલ્લી એપ છે અમારી સાથે પ્રોબેશનર એએસપી શ્રી હર્ષ છે, તો એમણે ડેવલપ કરી છે, તો એના વિશે તમને થોડી વધારે માહિતી આપશે અને બાકીની એપ વિશે એસપી સાહેબ પણ તમને વધારે બ્રીફ કરશે. પણ જે આપણે ટ્રેડિશનલ બંદોબસ્ત કરીએ છીએ, મને જ્યાં સુધી યાદ છે ત્યારે 2010માં કદાચ મેં પહેલી વાર અહીંયા બંદોબસ્ત કરેલો, તો આટલા મોટા પ્રમાણમાં ટેકનોલોજીનો ઉપયોગ આપણે પહેલી વાર કરી રહ્યા છીએ, તો એના માટે હું JUNAGADH પોલીસ એસપી શ્રી હર્ષ અને આખી ટીમના તમામ અધિકારીઓને અભિનંદન આપું છું અને તમામ આપણા જે શ્રદ્ધાળુઓ છે એમને વિનંતી કરું છું કે આ જે ફેસિલિટીઝ અમે તમારા માટે ડેવલપ કરીએ છીએ એ વધુમાં વધુ આપ ઉપયોગ કરો.
સર, આપણે જે માઉન્ટેન પોલીસ ને બધા હોય છે એ તો છે જ ને, ડોગ સ્કોડ ને કઈ રીતની સુરક્ષા વ્યવસ્થા?
અત્યાર સુધી જે આપને ખબર છે કે મોટાભાગેનો બંદોબસ્ત જે છે એ મેનેજમેન્ટ બંદોબસ્ત છે, પણ એની સાથે સાથે કોઈ પણ નેફારિયસ એલિમેન્ટ છે આમાં કોઈ અડચણ ના પહોંચાડે તો એના માટે અમારી બેગેજ સ્કેનર છે, અમારી પાસે ક્યુઆરટી ટીમો છે, અમારી પાસે બીડીડીએસની ટીમો છે, એ બધી સ્ટ્રેટેજિક જગ્યાઓએ રાખવામાં આવેલી છે. એ બહાર નહીં આવે પણ એ લોકોની હાજરી જે સ્ટ્રેટેજિક જગ્યાઓ છે 7થી 8 જગ્યાઓ એ જગ્યાએ રાખવામાં આવશે.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.